સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ દીવમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આજરોજ યોજાઈ હતી, જેમાં દમણ જિલ્લામાં દમણ નગરપાલિકાના 15 વોર્ડમાંથી 12 વોર્ડ સમરસ થતાં 3 વોર્ડમાં ચૂંટણી થઈ હતી. દમણ જિલ્લામાં પંચાયતની 16 સીટમાંથી 10 સીટ સમરસ થતાં 6 સીટો માટે ચૂંટણી થઈ હતી, જ્યારે સરપંચ માટે 7 પંચાયતોમાં ચૂંટણી યોજાઈ હતી. સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીમાં કુલ નગરપાલિકામાં 58.43% અને પંચાયતમાં 67.16% મતદાન થયું હતું. બંને મળી એવરેજ કુલ 62.80% જેટલું મતદાન થયું હતું. આજે દમણ નગરપાલિકાના 3 વોર્ડ માટે 6 ઉમેદવારો, સરપંચ પદ માટે 7 પંચાયતના 18 ઉમેદવારો અને જિલ્લા પંચાયત સભ્યની 6 સીટ માટે 13 ઉમેદવારો, એમ કુલ મળીને 37 ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ થયું છે. હવે 8 તારીખે જોવાનું રહે છે કે દમણની પ્રજાએ કોને તાજ પહેરાવ્યો છે અને કોને ઘર ભેગા કર્યા છે.
R43.